હવે તો બંકો ગામમાં બાઈક લઈને નીકળશે એટલે બંકાનો વટ પડશે પાછો. અને હવે વાતને રાખ, ઘર આવી ગયું છે આપણો.
હા.
અને મને હાંકવા આલજે, લાવજે તું હવે.
કાકા, પણ તમને ચો આવડે?
અલા, મેં ઘણી સાયકલ હાકી છે મારી જવાનીમાં.
ના કાકા, તમને આ નવું લાવ્યું છે પણ તમને ચો આવડશે?
તો નવું લાવી છે, મારો વટ નહીં પાડવાનો હવે ગામમાં? ગામના બધા શું કહે એના કાકાને તો કે છોકરા બાઈક હાલતાય નથી.
આ તમને આવડે જ છે ને?
અલા, ઘણી મારી જવાની સાયકલ હાકી મેં.
હા, લો તો ચલાવો તો.
બેહજી જો, હમણાં હું કેવું હાકું ખાલી જો. બાઈક તો હાકી હાકીને તો મોટા જ થયા, સાયકલ હાકી છે, બાઈક પહેલી વાર હાકું રો પાછો.
અરે કાકા, તમને આવડતું નહીં લાગતું.
અલા, આવડે આવડે, જો હમણાં તું જો ખાલી.
કાકા, પાડતા નહીં, મને ડર લાગે.
પણ જો હમણાં તો જો ખાલી હો, બાઈક હું હમણાં કેવું હાકું.
કાકા, તમે નીચે ઉતરો, હું ચલાવું.
અલા, બરો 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 બરો, ભૂલી ગયો મારો બેટો, ઘણા વર્ષ થઈ જાય ને એટલે.
પેલો ગેર પાડો કાકા.
પડ્યો ઘેર?
હા, હોવે પડ્યો.
પડ્યો કે ના પડ્યો? પડે ને?
હવે હળવે હળવે જાવ દો.
ચાલો, શું કરવાનું હવે?
હે, હવે ક્લેચ છોડો અને હળવે હળવે રેસ આલો.
હા,
હા, હવે જવા દો. અમે વાડ છે, ધોબલો જોજો પાછો કાકા.
એ હેડી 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 હેડી.
હોવે હેડી, હવે જવા દો, જવા દો, જવા દો. હવે તો આવડતું લાગતું નહીં.
એટલે મારું ઓછું ઓછું ફાવે છે થોડુંક, તું હાકી લે.
હા તો, હા તો ઘેર જઈને તમે હું શીખડાવું.
તારે જઈને પછી હું હાકું. હા હા, પકડજો પાછો, મને તો ઓછું ફાવે.
કાકા પકડીને બેસો કાકા, પડી ના જો.
હા, બંકાને એટલા પડતા હશે, ઘણા બેઠા બાઈક.
હોવે, હા, ઓમ જ દેવો.
આમ બેહવું પડે, ગોમ વાળા ખબર પડી જુએ કે.
હા, વટ પાડો કાકા ને ગામમાં બાઈક લાવ્યો આપડે.
હા ના, હેડો તાર.
હા.
લા, રાખ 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 રાખ, ડોમરાજી બોલાવે રે.
રામ રામ.
એ રોમ રોમ.
રામ રામ.
કાકા, રામ રામ.
મજામાં?
હા, મજામાં. તમે કેમ કેમ છો?
બસ હવે રેડી છે.
આ બાઈક નવું લાવ્યું છે તમે?
હવે નવું લાવ્યું.
ઓહો, જબર છે.
કેવું છે?
આ તો મારા ઘોડા જેવું લાગે લ્યા.
હા, પૈસા એટલા આલે છે ને ઓના.
એવું એમ?
હા હા, છોકરાને 4-5 વર્ષથી બાપડો નોકરી જાય છે તો બાઈક નવું લઈ આલે, વખા પડતો હતો.
ચમ અચાનક લાવી દીધું એટલે? હા, એવું છે એમ?
સાયકલ લઈને કેટલા ટાઈમ જાય, હવે તો બાઈક લાવવું પડે કે એના સારું.
તો પેલા હગાની વાત હતી, એ આ છોકરાને કરી નાખો ચાલ. છોકરો નોકરી કરે છે, ભલે જે આખો દાડો બાબડા સારું કામ કરે છે, મહેનત મજૂરી કરે છે અને ગામમાં ઘણા બધાનું કામ સારું કરી આલે છે. આ છોકરાને લગભગ હગું લગભગ અહીંયા જ કરી નાખો. રેડી તો આપણે બાઈક રેડી છે ચમ?
કેવું બાઈક છે હર્યું? હે, અસલ છે ને?
રેડી રેડી. હા,
છોકરાને રાખાવી દીધે નોકરી અને 15,000 પગાર લાવે છે.
એવું છે એમ?
હા,
લો સારું જબર. તો હું કહેતો તો આપણે હગું કર્યું કે નહીં એનું?
ના, હાગુ ચોક સારું હોય તમારા ભાડમાં કહેજો.
તો એક હગું છે.
ચિયા ગોમ?
છે આપણે સુઈગામ બાજુ.
આપણે નજીકમાં જ છે ને, શેઠું ના આવું જે સારું હગું હોય તો બસ આપણે કરો ભરું.
સુઈગામ એટલે 50-60 કિલોમીટર તો પણ દાગીના અને વિવાહ તરત કરો તો મેળ આવે.
દાગીના તો કોક કરશો, પણ દાગીનાના તાર ભાવ કેટલા છે પાછા?
ભાવ 2 લાખ આજુબાજુ થવા આવ્યા છે.
એટલે દાગીના થોડા ઘણું સમજ છે નહીં રે,
હમ જ વાત કરશો આપણે હવે અહીંયા વાત કરી ખબર પડે ને કેટલા દાગીના જોઈએ છે, શું એનો વ્યવહાર છે.
તો તમે સમજીને વાત કરજો, સામે વાળા સમજે એવી રીતના. અને દાગીના થોડું અમને ભાવ કેટલા છે હાલ તમને ખબર હશે પાછા.
હા ના રે, એ તો હું કેવું બધું અહીંયા ને
એ તમારું જોયેલું હશે ને એ જાણે મેં જોયું છે.
બસ તારો આપણે આવું જોઈએ જ.
હા હા, હારું તો ફોન કરજો પાછા.
હા રેડી રેડી, ફોન કરું હું તને.
હો એ હારું હારું.
હા અને આવું હેડો ચા પીવા.
અને વિવાહ હું રાખવાના છે કે આવતા
ના વિવાહ 2 મહિનાનું જ કીધું છે કે 2 મહિના વિવાહ કરવા છે.
2 મહિનામાં?
2 મહિના વિવાહ દાગીના હા તો કોઈક આગું પાછું કરવું પડે.
તો આ બાઇક લાઈન મેલી ઉઠ્યું એનું શું કરશો અમે હવે? તમે તો કાંઠા જેવી વાત કરી હો, થોડું ખાય એવું કોઈક વાત કરો કે
કાઠા જેવી તો હવે એ વાત કર્યો કાંઈ શું થાય, પણ બીરા ક્યાં કે 2 મહિનામાં જ વિવાહ કરવા છે.
એવું એમ કોક કરજો થોડું આગા પાછું યાર, કારણ કે બાઇક હાલ લાઈન મેલી ઉઠ્યું છે તો હવે અમે ચમચમનો વેત કરો બધો તરત ને તરત તો.
હેડો તો હજુ આપણે બધા ભેગા થો ને કોઈક વાત કરો શું થાય છે.
હારું, તમે તમારી રીતે વાત કરજો તાર.
સારું સારું હેડો.
હારું આવજો.
અને હોજે આવો ચા પીવાની અહીંયા વાત કરો આપણે બધી.
એ હારું હારું, 100% આવશો.
હો
એ હારું, બીજી મજા ને આમ લે હેડ તાર છોકરા.
હા મજા મજા.
ઓ ભલાજી, કઈ ગયા તા?
હા હા કરશનજી, કેમ છો?
બસ રેડી. કઈ ગયા તા?
મજા?
બસ મજા છે હાલ તો.
બસ આ છોકરાને બાઇક લઈ આલી છે તો હીરો કે હવે જો હું મામાના ઘરે ગઈ, અને મેં કીધું તો હેડો તાર જાતા તું હવે તો રજાઓ હે તો જઈને આવે રો.
હા,
અને હું હવે જાતો તો ક્ષેત્રમ, બાઇક લાવ્યો તો હવે 2 દાડા નહીં થયા.
અને ચાલ લાવ્યું બાઈક. એવું એમ?
હવ ગઈકાલે લાવ્યું બાઇક તો ખાસું મોંઘું પડવાનું હે.
કેટલામાં પડ્યું? કેટલામાં પડ્યું?
એ છોકરાને ખબર, મને તો કઈ ખબર નહીં કેટલામાં પડે.
એવું એમ?
હા છોકરાને ખબર, આપણને તો શું ખબર પડે હવે.
એ વાત હાચી, આપણને શું ખબર પડે એમાં.
હા
અને ચોઈ ગયા તા હમણે?
બસ હવે બાઇક છોકરાને ના લે ને લઈને ગયો હે અને મામાને તો.
એવું એમ?
હવ અને હું જવું હવે ક્ષેત્રમ. અને એક વાત કહું ખાસી, કોઈને કહેતા ના પાછા, નકર અત્યારે જમાનો એવો હે કે તરત પાહા પીને મારે પર એ માણસો.
હા બોલો. એ વાત હાચી તમારી હો.
એટલે અમારે પેલા ડોમરોજી નહીં
તેની વાત કરે છે, વાત તો અપડી પડશે મારે.
કે તમારા છોકરાને વિવાહ કરાવવા ઉપર એવું કહેતા હતા.
ના હોય.
હા અને ટેકો કરજો થોડા ઘણો પાછો હો.
અરે કોઈ વાંધો નહીં, ટેકો જ કર્યું. હા, અને
અને હાગું જબર હે પાછું, કોઈને વાત ના કરતા પાછા, જો તમે જાણો ને હું જાણું હો.
તો તો કરી લેવાય. ના ના, આપણે વાત આપણા પાસેથી વાત ચોય ના જાય તમારી. હા હા, તો તો તમારે તો સુખનો સૂરજ જોઈએ યાર.
અને સારું આવજો તો. અમારે સુખનો સૂરજ ઉજી ગયો, આજે બાઈક લાવ્યું અને હગું આવ્યું બોલો.
હા, તો તો રેડી યાર, તમારું કોમ થઈ ગયું કે?
હા જબર મેળ આવ્યો, ભગવાન બેલે આવી ગયા તો કોણ.
કોઈ વાંધો નહીં, ચિંતા ના કરતા, આપણે ફૂલ સપોર્ટ.
હા તમે થોડા ઘણો ટેકો કરજો, એમ તમારા ભાઈઓ ટેકો કરે એવા હે, કારણ કે પૈસા તો મારા જોડે થોડા ઓછા છે, કારણ કે બાઈક લાવ્યું છે ને
અરે કોઈ વાંધો નહીં. ના ના ના, તમારે ખર્ચો થયો હમણાં.
ખર્ચો થયો પરો હે. છોકરાને નોકરી જબર હે પાછી, 15,000 પગાર લાવે હે.
એ તો કોઈ વાંધો નહીં, તો તો રેડી છે.
હા
કોઈ વાંધો નહીં, સપોર્ટ તો આપણે કરશે હો, કોઈ ચિંતા ના કરતા.
હારું, એ હારું લો, એ આવજો.
એ આવજો.
ડોમરી હગું લઈને આવ્યા છે અને મારા છોકરાને હગું નહીં કરતા. મારે કોઈક કરવું પડશે. મારા પાસે આટલા બધા રૂપિયા છે, એના પાસે કોઈ રૂપિયા નથી. મારા પાસે ઘણા પૈસા છે, ચમ ને મારે હગાઈ નહીં કરે? મારે વાત કરવી પડશે એને.
જાણીના રોમ રોમ, શું કરો હો? એવું એમ? અને આપણે પેલું જે હગું હતું ને એ આપણે ફાઇનલ જેવું જ છે હવે. એવું ચાણે એવું એમ? તો આપણે હગું બીજું છે એવું તો કરી નાખો આપણે. ના ના, મસ્ત હગું કરાવે, તમે શું કઈ ચિંતા કરો, તમારે આજે જોવું ના પડે એવું કરાવું. હા ના તો બીજે હગું ચોય ના ગોતતા, હું તો મસ્ત હગું કરાવું, તમારે જોવું ના પડે બીજી વખત.
મારો શું પોપટ બીજાનું હગું કરાવતો ફરે છે. મારો છોકરો નહીં બેઠો? મારા પાસે કેટલા રૂપિયા છે, ઘણા બધા પૈસા છે, ચમ હગું ના કરાવે?
અને તમે બીજું હગું ના ગોતતા તો હું હમણાં રહીને થોડા રહીને ફોન કરું. હેડો, ફોન કરો હમણાં અડધા કલાકમાં. એ હા હા, બોલો બોલો.
શું અભાલતા નથી તમે અહીંયા?
તમે ચો જઈને આવ્યા મગા?
આ દેખો ક્ષેત્રમાં કાઢ્યો હતો.
બોલો, બીજું શાંતિ?
હા શાંતિ.
હા હા, તો એક ભાઈ વેવાઈનો ફોન હતો કે હગું ચક્કર હોય તો કરાવો, કીધું કરી દો.
શેનું હગું વાત હતું તારી? હા, તમે મારું હગું કરાવો ને. અરે મારું નહીં, મારું નહીં, મારા છોકરાનું.
એટલે તમા હા એમ કહો તમારે કીધું ડોસીને ચો મેલશે ને પછી તમે સારું કરાવી નાખો આપણે.
ના ના, મારા છોકરાનું. હાલો કર્યો
પણ આ બધા દાગીના બાગીના
દાગીના ટેન્શન મતલબ મારા લોટ રૂપિયો છે.
એવું ને?
હા હા હા, રાખીને જમીન.
આમ તમે કોઈક જમી રાશી કે જમી કોઈક નવી રાશી હમણાં કે એવું છે ને?
હા હા, કહેજો, કહેજો પાછું.
હા રેડ હા નક્કી નક્કી. હા હા હા, બી શાંતિ ને?
હા, કહેજો પાછું. હા હા, શાંતિ. હો, મારો ઓળસો પોપટ બીજાનું હગું કરાવ મારે. આજ કીધું ચમ ના કરે હગું, દેખું હું.
ઓ કરશનજી, તમે તો તાકતાય નહીં, ભણતાય નહીં, કેમ આમ કરો છો?
હા કડવાજી,
રામ રામ.
હા બસ હવે ખેતરમાં ખાતી ને હવે ઘરે હમું જવું રહો.
એમ મેં ગોમમાં જતો, હવે ક્ષેત્રમાં જાવું મારે.
હોવે, એટલે કોઈ કોમ થઈ ગયા તા?
ના, પેલી મગફળી કઢાયેલી પડી છે, કીધું આ ગાયો બીજી ખોય ના એટલે જોઈને આયા. હવે જાય હોજ નો મોડો જાય એમ.
હા તો હાલ તો હું બીજો તો એમાં કાં તો ગાયું ફરતી હતી ખેતરમાં તો મારે તો.
એટલે જ એટલા માટે જ હું જોતો એ. બીજું કશું ચાલે એમ શાંતિ ને બીજી?
બસ આપડે તો ખમણ મજા.
બસ તારે એવું જોવે આપણે બીજું શું જોવે તારે?
તમારે કેવું છે ઘરે?
લેડો ઘેરો બાજુ આવું નહીં કરે ચારે તમે તો આવતા નહીં હમણાંથી કોઈ.
બસ આવું મોડા થોડા, હાલ થોડું કોમ છે એટલે.
એવું એમ?
હોવે, અને તમને કોઈ વાતની ખબર છે કે નહીં?
બીજું એમ શાંતિ ને કોઈ છે?
આપણે ભલાજીની, એનો તો યાર સુખનો સૂરજ ઉગી ગયો.
શું થયું? શું વાત કરો તો?
તો
ભલાજી તો કોમ એવા છે ને, ભલાઈને કોમ કરે છે રે, નોમે એવું છે એનું તો.
હા તો એ વાત છે ને, એના તો હગાઈ છોકરાની આવી, પછી બાઈક લાવ્યું કોક નવું.
શું થયું એટલે? હવે દિવાળી લાવી, બાઇક લાવી, હું હોભળ્યું હે, પણ હગાની વાત મેં નહીં હોભળી હજુ.
હા, હગાનું આપણે ડોમરો દઈએ કીધું કે હોવે, અને કોક તાત્કાલિક લગ્ન કરવાના છે.
ડોમરાજી હગો કરાવે ને તો પછી એમની હાગું કરાવી બરોબર હે, એ તો સારું કામ કર્યું કે એને.
હા હા, એ તો સારું કર્યું.
પણ આપણે દાગીનાના ભાવ વધ્યા છે, એનું કોઈ ઉઘાડ પાડ્યો કે શું લઈ જવાના ચિયા ના લઈ જવાના? એમાં કોઈ
દાગીનાનો ભાવ શું છે?
ભાવ તો આજ તો 2 લાખ પોકવા આવ્યા છે લગભગ.
ના હોય, 2 લાખે પોકવા આવ્યો
તો શું હવે તો ઉઘાડી તો આપણે પહેલો હીરો પાડવાનો છે એમ.
તો એટલે આ ભલાજીને તો હમણાં.
અને તમે એમ કહો છો કે વિવાહ તાત્કાલિક લેવાના છે, તેમ કરો હું એ જઉં હાલ ભલે ને ઘેર અને ડોમરેને ભેગા કરે ને આપણે ઉઘાડ પાડે, પેલા દાગીનાની વાત કરો પછી આગળ વાત કરીએ.
હા, તો તાત્કાલિક લેવાના છે ને. હડો ને, આપણે બે જતા હો. હા, આ વાત તો આપણે કરવી જ પડે.
તો તમે આવો એ હું જાઉં.
તો આપણે બે હંગાત જ હેડો.
પણ એમ કરો હળો તો આપણા ઘેર હેડો પેલા, પછી એ આપણે એટલે હેડો તો પછી આગળ વાત કરીએ.
હા હા, રોડો તાર. હા, આગળ વાત કરીએ બસ.
જીવનજી, આપણે આ વાતને નક્કી કરવા પડી કે ચમચમની વાત છે એટલે આપણને ખબર પડે. જો કે આપણે અમારે ગઈકાલે વાત થઈ અને તમારે આજ વાત થઈ, તો આપણે વાતને નક્કી કરો કે હગું એક છે કે બે હગા છે એટલે આપણને ખબર પડે.
હા, નક્કી કરો જરૂરી. હા હા, માં આજ વાત થઈ. હા, નક્કી કરો જરૂરી સારી.
અને પાછું જો તમારું બોલેલું ખોટું હશે ને વસે પડ્યા છે ને મજા નહીં આવે પાછી.
ના ના, જરૂરી છે વાત કરવાની યાર.
સારું હેડો હતા ડોમરાજી ઘરે.
હાડો ડોમરાજીને તો કરે.
છોકરો કે કાકા મને કોમ્પ્યુટર લઈ આવ્યો, કોમ્પ્યુટર લઈ આવ્યો. હવે સાફ સફાઈ તો રાખતા નહીં, ખબર ને કાકાને કેટલું મોંઘું કોમ્પ્યુટર પડ્યું છે. ના ના, બસ કોમ્પ્યુટર લઈ એમ શીખીને ઉડે પરા છે. થોડી સાફ સફાઈ રાખવી જ નહીં પાછા એને. આ તો મફત આવી તું કોઈ.
હા ડોમરાજી,
હા હા, આવરા.
એ રામ રામ.
એ રામ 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 રામ.
રામ રામ.
બે બે
ચમ સેવા
બસ મજામાં. બે હું કોને લાગે
પાણી જ પીને આયા. બેહો તમે હવે. હમણાં આવો, હમણાં.
ના વસમું છો બે. ના તમે મહેમાન છો.
વાત કરવી છે તમારે? અમારે વાત કરવી છે, અમારે વાત કરવી છે એટલે
બોલો
તમે પેલી વાત કરી હતી, તમને ખબર છે?
શાને?
હા, જીવણજીને.
હવે હગા બાબતે.
હા હા.
હા, એ તો કરીને
અને તો મને વાત કરી ને એને વાત કરી, ચમચમની વાત છે
એટલે હગા કરવાનું છે ને. ચમ
એટલે એને છોકરાને તમે હગું કરાવો, મારા છોકરાને હગું કરાવો છો, એક ઘરે બે છોકરાને પરણાવશો શું?
એક જ કુટુંબમાં બે છોકરા પરણાવવા છે આપણે.
એવું છે એમ?
હા, બે હગા છે.
તો તમારે આવી રીતના ચોખવટ કરવી પડે ભલામણ.
એવું છે એમ?
સોખવટ કરો. હા
હા,
તો છોકરો પાડવા આવ્યા છો?
હા, તો સોખવટ પાડવા આયા છો.
એક જ ઘેર બે હગા છે ને એક જ ગામમાં બે જોન જોડવાનું છે.
એવું છે એમ?
હા
કોઈ વાંધો નહીં, આપણે તો જોડજો કરી બે.
હા, તો
તમે ડોમરાજી એવું કરો, આ ફોન કરો અને તમે વાત કરો અહીંયા આગળ, એટલે આપણને ખબર પડે ચમચમના દાગીનાનું કે.
લેડો ફોન વાત તો કરી.
નકર આપણે જીવનજી તો ઘણા પાવરમાં હોય પાછા.
આપડે તો કહો હતો ને, આપડે પાસે પૈસા ખૂબ છે.
હલો. હા, વરસાદ નહીં. હા, હું કહેતો હતો કે આપણે પેલા બે હગા પાડીને છે હવે, અને જે દાગીના વાત કરી હોય તો
એ રોમ રોમ.
રામ રામ.
એ રામ રામ. અને હું કહેતો હતો કે
હા, થઈ જશે, સારું લાગે.
કિલો,
હા, રામ.
એક મિનિટ, કિલો કેટલાનું એમ? એટલું જ ને આપણે એક દોરો, એક વહળી, 7-8 દાગીના જ ના હોય, એક બે દાગીના હોય. હા, હું વાત કરીને ફોન કર્યો હેડો તમને એક મિનિટ. હા, ફોન કરશે હવે.
શેની વાત ચાલુ છે?
અને છોકરા બી પરણાવે છે ને બધા.
મેં કીધું ને તમને કે ભાઈ ઉઘાડ પાડો, પેલા ઉઘાડ પાડો.
એટલે અમે ઉઘાડ પાડ્યા નતા, એમ તો કહેતા હતા કે દાગીનો તો થાય, પણ અમારા મનમાં દાગીનો થાય પછી દિન કેટલો થાય? આપણે દર વખતે તો છોકરા ગામના બધા પરિણામ આયા, ચમ ચમના દાગીના હોય બધું માપે માપે હોય, આટલું બધું તો હોતું નહીં. પણ એને તો વધારે પડતું કીધું બરોબર.
એમ નહીં, પણ હાલ આપણે સોનાના ભાવ 2 લાખ પોકવા આયા તો માપનું રાખવું જોઈએ.
અને હાલ પાછું તમને ખબર હશે ને? હા હા, તો ભાઈ
માપનું રાખવું જોઈએ પણ
તમે હવે કરાયા નહીં પેલા આગળ કોઈને?
ઘણા કરાય, પણ આટલા ચો દાગીના હતા પેલા? આટલો ભાવે ચો હતો?
પણ ભાવ ઓછા હતા, ભાવ ઓછા હતા એ વાત.
પેલા ભાવ ઓછા હતા ને હાલના ભાવ શું છે?
હા, હાલ ઘણા એમ થોડા ઘણું સમજે તો સારું એમ.
તો હવે તો
શું કોઈ 2 લાખ રૂપિયા ઓછા કે 2 લાખ
તમે
પેલા તો કોઈ ફરક નહીં પડે.
કહેવાય?
પૈસા વાળા તમને ફરક ના પડે, પણ એના લીધે યાર ગરીબ શું થાય યાર?
પણ આવા ને આવા આપણે સમાજમાં બેઠા છે એટલે આ કોઈના દાગીના આપણા વ્યવહારમાં વધારે વધી ગયા છે. આવા ને આવા બમણો લઈ લઈને કેમ જાહો કે?
થઈ જાય. હવે કરે પછી દાગીના જેટલા અમે મગાવે હેરાન કરે એટલે શું થાય?
હા, પણ આટલું બધું દાગીના ના હોય છે તો પછી થોડા ઘણો સમજાવો એવી વાત કરો કે દાગીનો થોડો ઘણો ઓછો કરો, આપણે સમાજની અંદર વધારે છે દાગીનાનો.
અમે વાળા ના હોય. આપણે અમે ફોન નહીં કરવો, પણ આપણે ભાઈઓ સમાજ છે ને એમાં ખાલી આપણે એને એકતા કરી દો કે ભાઈ આટલો દાગીનો લઈ જાઓ, અમે હગું ના થાય ચાલે, ફોન નહીં કરો
અને આપણે ગામના અને આપણે સમાજમાં આપણે કરસનજી નું વધારે વભળે છે તો કરસનજી કે એવું આપણે રાખવું છે.
તો પછી તમારે શું કેવું?
હું તો કહું આપણા સમાજમાં બધું હાર્યું દાગીનાનું બધું માપે કરી દેવું પડે એમ.
બે દાગીના લાવો બરોબર છે.
બરાબર, બે દાગીના લગા આ શું થાય?
દાગીના જે જે રાખવા એ તમે કહો
તો મારે પૈસા વાળા હોય તો ફરક પડવાનો
ના, અહીંયા તો કઈ ફરક પડે એમને,
એમાં તો કોઈ ફરક ના પડે. અમારા પાસે છે પૈસા.
અને વધારે તમે લઈ જાવ ગમે વાળા એ ભલે પડે.
મને તો પડે જ ને યાર.
આવું કરે તો આવું કરાવે તો બરોબર છે, પણ દાગીને થોડું જોવું પડે, ભાવ પોકવા આવે એટલે એમ એટલે છે એમાં થોડું ઓછું કરો એમ.
એટલે જો ડમરાજી, તમારે જો આ કોમ્પ્યુટર છે, હમણાં અસલ ઘર છે, એટલે તમારે કોઈ ફરક ના પડે અને પછી જીવનજીને કોઈ ફરક ના પડે, ફરક મારા જીવન પડે.
હા, ફરક હોય જ પડે. બોલી વીઘો જમીન હોય વેચવી પડે.
અને તમને ખબર છે પાછું હમણાં બાઈક લાવેલું, મારે તો એ ખર્ચો નથી.
હા,
ખબર જ નથી.
હા, અને આપણે સમાજમાં થોડા ઘણું ઓછું થવું જોઈએ, આપણે જેવું માંગો છો એમ.
આવું જોઈએ.
અને આપણે સમાજ જે કરે આપણે એમ રહેવું, ભલે મારો છોકરો કહેવા મતલબ કે ના પરણતો આવતા વર્ષે પરણાવશો એમ.
આપણે હા, આપણે કોઈ બંધ કરવા નહીં કહેતા, પણ એક બે દાગીના રાખો એમ.
બે રાખવાના, વધારે નહીં.
બરાબર.
કરશનજી હવે તમે કહો આપણે હેરી પાપ.
આપણે તો મેં તમને વાત કરી નહીં, એ જ કરવું પડે સમાજ.
તો મને વાલી વાત કરી, એક મંગળસૂત્ર અને એક કોઈ બી દાગીનો કોરા મારી લઈ જાઓ.
હા હા, 500 ગ્રામ હોય તો સારું લાગે.
હા, સારું લાગે એમ. એટલું બધું ભારે.
માપે કેવરાય એમ. અને હાલ કોઈ 500 ગ્રામ કડલો આપણે 1 કિલો બરોબર છે હાલ પહેલા.
અને ઓલું કડના લાઈ લઈ દો, આપણે બીજું કોઈ લેવા, બીજું કોઈ દાગીનો એમ.
હા, એવું બરોબર.
ના ના, એક બે રાખવા, બધા નહીં આપણે બંધ કરવાનું કહેતા, પણ કરવું જોઈએ એમ.
અને આપણે જે મોટા ભાઈ એમ કે બાકી છે ને એને મળો અને આપણે બધી હા, બધું માપે કરો.
કરો એમ. તમે દિયારો સમાજમાં ઉભું રહેવું પડે તમારે, ભલે તે પૈસા વાળા શું કર્યા.
તમારે શું કેવું છે?
રેડી અમારે તો.
રેડી?
એમ.
ભાઈઓ કે છે અને સમાજ કે છે એવી રીતના તમારે હેડવું પડે.
અને બીજી વાત કે સોના સપના પછી અંદર આવતા નહીં હો કોઈ પાસે દાગીના.
હા હા, અરે ના, નહીં આવે.
સોની વાત કોઈ ના રાખવાની.
ના, નહીં આવે.
જો સોના કરી અહીંયા હાલ દો તો બીજા પર બખે પડે.
ના, નહીં આવે.
તૈયારો બધા.
હા, આપણે તૈયાર.
હા, તૈયાર.
અને આપણે તો ભગવાનના ઘર ઊભી રાખીએ.
બસ તાર. તો હવે એનું મોઢું થોડું ખીલ્યું એમ. અને આવું, હા, આવું જોઈએ, આવું હોય એમ.
પણ હવે તો થાય કે
બરોબર, તો આપણે ભેગા થઈને વાત કર અને હરીફાઈ ભલે વિવાહ ના થાય ચાલે.
વિશાલ આવતા વાર પરિણામ છોકરો ભાઈ નહીં ઉભો રહે ભાઈ, કોઈનું ઉભું નહીં રહે, અમારું ચોથી ઉભું રહે.
અને આપણે બધા હોપળે એવા છે, સમજે એવા છે.
હા, તો આપણે બે મોટા ભાઈઓ છે એને મળો અને આપણે હારી વાત કરો.
કરો.
રેડ લહેડ હતા.